નાણામંત્રી કનુ દેસાઈએ 2 દિવસ પહેલા કોળી સમાજ અંગે વિવાદિત નિવેદન આપ્યું હતું. તેમણે જાહેર સભામાં કોળિયા કૂટાય અને ધોળિયા ચૂંટાય તેવું નિવેદન આપ્યું હતું, જેનો સમગ્ર રાજ્યમાં વિરોધ થઈ રહ્યો છે. ત્યારે ભાવનગરના વીર માંધાતા સંગઠને પણ નાણામંત્રીના નિવેદનનો વિરોધ કર્યો છે. વીર માંધાતા સંગઠનના પ્રમુખ રાજુ સોલંકીએ વિરોધ કરવા સાથે કહ્યું કે ચૂંટણી સમયે નેતાઓ જ્ઞાતિ વિરુદ્ધ બોલશે તે ચલાવી લેવામાં નહીં આવે. કનુ દેસાઈએ પોતાનું નિવેદન પાછું ખેંચીને કોળી સમાજની માફી માંગે. જો માફી નહીં માંગવામાં આવે તો વીર માંધાતા સંગઠન કનુ દેસાઈનો વિરોધ કરશે.
એક મંત્રી છે, નાણામંત્રી છે, એમણે પણ પોતે ભાન ભૂલી વાણી વિલાસ કરી, બફાટ કરી અને કોળી સમાજની લાગણી દુભાઈ, સમગ્ર ગુજરાત અને ભારત દેશના કોળી સમાજને ઠેસ પહોંચે એ પ્રકારનું એણે વક્તવ્ય આપ્યું છે, એ પ્રકારનું એણે ભાષણ કર્યું છે. કોળીઓ કૂટાય અને ધોળીઓ ચૂંટાય એ પ્રકારનો વાણી વિલાસ કનુ દેસાઈએ કર્યો છે. ત્યારે ગુજરાતના કોળી સમાજના પ્રમુખ તરીકે આજે મારે કનુ દેસાઈને કહેવું છે કે આ એ જે વાણી વિલાસ કર્યો છે એના માટે તેઓ તાત્કાલિક કોળી સમાજની માફી માગે અને ભારતીય જનતા પાર્ટીને કહેવું છે કે તાત્કાલિક આવા કનુ દેસાઈ જેવા નેતાઓને જેઓ વાણી વિલાસ કરે છે અને બફાટ કરે છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે.